ણ માટે આમ આદમી ગુજરાત જનસભાનું આયોજન થયું હતું આણંદ જિલ્લામાંથી અલગ અલગ ગામો તાલુકામાંથી આજે મોટી સંખ્યામાં

સત્તામાં બેઠેલી ભાજપ સતત નિષ્ફળ જઈ ગઈ છે ભ્રષ્ટાચારને લીધે આજે એક પણ પ્રોજેક્ટ એક પણ કામ ભાજપથી પૂરા થતા નથી ત્યારે આમ આદમી પાર્ટી વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીમાં આજે ભણેલા ગણેલા યુવાનો સમાજ માટે લોકો માટે સતત સંઘર્ષ કરતા યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે અને ગર્વ છે કે આમ આદમી પાર્ટી સામાન્ય લોકોની ગુજરાતી જનતાની પાર્ટી બની રહી છે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આણંદ જિલ્લાના તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાના તમામ વોર્ડમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા જઈ રહી છે અને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની અને આણંદની જનતા આમ આદમી પાર્ટી સાથે રહેશે અને આમ આદમી પાર્ટીના એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ જે છે એમને સ્વીકારી અને નવા નેતાઓ પેદા કરવાનું કામ આણંદ કરવાનું છે